રસમો રિવાજને ભૂલીને ફરીથી બાળક થઈ જવું છે મારે. રસમો રિવાજને ભૂલીને ફરીથી બાળક થઈ જવું છે મારે. ને સમય મળે જો થોડો, ને સમય મળે જો થોડો, તો પપ્પા તમારી આંગળી પકડીને ચાલવું છે મારે. જે માંગ્યું એ અપાવ્યું તમે, મને ક્યારેય ના નથી કીધી. જે માંગ્યું એ અપાવ્યું તમે, મને ક્યારેય ના નથી કીધી. ને પોતાની હિસ્સાની ખુશીઓ મને આપી, ક્યારેય ફરિયાદ નથી કીધી. હું આપને કહેતી હતી કે પપ્પા આરામ કરો, થાકી જશો. હું કહેતી હતી આપને કે પપ્પા આરામ કરો, થાકી જશો, પણ તમે કહેતા હતા કે બેસ મારી પાસે, તારી પાસે બેસીશ ને તો બધો જ થાક ઉતરી જશે. તારી પાસે બેસીશ ને તો બધો જ થાક ઉતરી જશે. ભલે ને દુનિયા કહે કે આજથી તમારી દીકરી પરાઈ થઈ ગઈ, ભલે ને દુનિયા કહે કે આજથી તમારી દીકરી પરાઈ થઈ જવાની, પણ પપ્પા એક વાત કહું સાચી, તમારા હૃદયમાંથી હું ક્યાંય નથી જવાની. ને આજે ભેટીને જતા જતા મન મૂકીને રડવું છે મારે. આજે ભેટીને જતા જતા મન મૂકીને રડવું છે મારે. ને સમય મળે જો થોડો, તો પપ્પા તમારી આંગળી પકડીને ફરીથી ચાલવું છે મારે. તો પપ્પા તમારી આંગળી પકડીને ફરીથી ચાલવું છે મારે. વાલનો દરિયો છે તું, તું છલકતો જાય છે, લાગણી ઘેરાય છે ને તું વરસતો જાય છે. તૂટીને હું વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. આ એક બાપની વેદના છે કે તૂટીને હું વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. મારો શ્વાસ છૂટી જાય પણ કદી સ્મિત તારો છૂટે નહીં. પપ્પા પગલી મેં કીધી ઝાલીને તારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી કાત. ઓહો હો મારા વાલા, ઓહો ઓ મારા વાલા, ઓ મારા વાલા, ઓ મારા વાલા.